ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારની સ્નેહ મિલન સોસાયટીમાં રહેતા અકરમ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉપર ફઝલભાઈ ઉર્ફે ઘુઘાભાઈ અને તેના મિત્ર દ્વારા એક સંપ કરી હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર હુમલાખોરોએ કોઈ જૂનો વિરોધ કે ઘર્ષણના લીધે અકરમ ખાન પર હુમલો કર્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અકરમ ખાનને નાની મોટી ઈજાઓ થતાં ઘટના સ્થળેથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તેઓ સારવાર હેઠળ છે અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચી હતી અને વધુ તપાસ શરૂ કરી હુમલાના ચોક્કસ કારણો માટે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
તમારું નામ?
મારું નામ અકરમ ખાન મહેબૂબ ખાન પઠાણ.
કઈ જગ્યાએ?
હું હાદાનગર સ્લીમ સોસાયટીમાં રહું છું.
શું બનાવ થયો?
હું પાછળના અમારે અબ્દુલભાઈનો ગલ્લો છે, ત્યાં પાનમાં ખાવા ગયો હતો. ત્યાં ભાઈ આ ફજલભાઈ ઉર્ફે ઘુઘાભાઈ, એમને એક ભાઈબંધ, બંને જણા આવીને મને ધોકા મારવાનું ચાલુ કર્યા.
માથાકૂટનું કારણ?
માથાકૂટનું કારણ જૂની જૂની બાબત હતી રમજાનમાં.
કેટલો ટાઈમ પહેલાં જૂની અદાવતે માથાકૂટ થઈ?
દોઢ બે મહિના પહેલાંની વાત.
અત્યારે મારવામાં કોણ કોણ હતું?
બે જણા હતા.
કોણ કોણ?
ફજલભાઈ ઉર્ફે ઘુઘાભાઈ, એનો ભાઈબંધ અજાણ્યો શખ્સ હતો. મને બહુ માર્યો છે.